જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આજના બીજા સેશનની અંદર આપણે બહુ જ અગત્યનું કામ જોવાના છીએ. લાસ્ટ સેશનની અંદર આપણે થોડો ઘણો આછો પાતળો ખ્યાલ મેળવ્યો, વાસ્તવિક રેખા કોને કહેવાય, અંતરાલ કોને કહેવાય, અંતરાલોના વિવિધ પ્રકારો જોયા અને ત્યારબાદ એનું ડેલ્ટા સામીપ્ય, સામીપ્ય એટલે નજીકની વાત કરી હતી આપણે. ડેલ્ટા વાળું કિંમત હોય તો એના સંદર્ભમાં એન એ ડેલ્ટા એટલે સામીપ્ય સ્વરૂપ આપણે જોયું હતું, જેને ફેરવ્યું હતું આપણે અંતરાલ સ્વરૂપની અંદર. પણ વચ્ચેનું માનાંક સ્વરૂપ છે એ સમજાવવાનું બાકી હતું, કારણ આપણે આજે એનો ઉપયોગ કરવાના છીએ. જ્યારે કોઈ પણ સંખ્યામાં માનાંક હોય મિત્રો, તો પ્લસ એક્સ અને માઇનસ એક્સ એને બે વિભાગોમાં છૂટા કરી શકાય છે. ટૂંકમાં અંદર કિંમત એક્સ જે છે એ પ્લસ હોય કે માઇનસ, જવાબ એનો હંમેશા ધન મળે છે. એટલે જો માઇનસ ત્રણ લખો તો પણ એનો જવાબ ત્રણ મળશે, પ્લસ ત્રણ હોય તો તો ધન જ મળશે. એટલે એ વિભાગના સંદર્ભમાં અંદર માનાંકની અંદર જે એક્સ છે એના બે ભાગ હોઈ શકે, કાં તો એ પ્લસ એક્સ હોય અથવા માઇનસ. તો એવું માનાંક સ્વરૂપ છે એને આપણે સમજવાનું છે. ત્રણે ત્રણ વસ્તુ એક સરખી જ છે, લખવાની રીત અલગ છે ખાલી. અને એના દાખલા વિભાગ એ બી સી ની અંદર આપણા પરીક્ષાની અંદર બોર્ડની એક્ઝામમાં પૂછાય છે, તો એ દાખલા પણ આપણે હવે જોઈશું. એ પહેલા સ્વરૂપ સમજી લઈએ. માનાંકને બે ભાગમાં છૂટા પડાય, કાં તો પ્લસ એક્સ માઇનસ એક્સ, પાછળના ડેલ્ટાને આપણે નહીં અડીએ, એટલે આને પ્લસ કરીને લખ્યું કૌંસ અને માઇનસ કરીને લખ્યો કૌંસ, કારણ અહીંયા એક્સ હતું, અહીંયા આખો એક્સ માઇનસ એ છે. ત્યારબાદ શું કરીએ છીએ તો એક્સ જે છે હું ડાબી બાજુ રાખું છું, માઇનસ પેલી બાજુ જાય એટલે પ્લસ એ થશે. આની અંદર આપણે શું કરીએ છીએ તો જ્યારે માઇનસ આપેલો છે કૌંસ, આપણે નિશાની લગાડી દીધી માઇનસ એક્સ વત્તા એ, ત્યાર પછી આ એક્સ ને પેલી બાજુ લઈ ગયા, માઇનસ હોય તો પ્લસ થાય, ડેલ્ટાને ડાબી બાજુ લાવીએ, એ પ્લસ હતો એટલે એ માઇનસ ડેલ્ટા. હવે આના મિત્રો થોડું વ્યવસ્થિત લખીએ. એટલે પહેલા જે છે એટલે કે કરીને મેં લખ્યું છે a minus delta less than x, અને આ વિભાગ જમણી બાજુ લખ્યો છે. ટૂંકમાં એક્સ છે એ બંનેની વચ્ચે છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. એટલે a minus delta less than x, આ બે ભાગને ભેગા કરી દઈએ, less than a plus delta. તો આ જે છે એ બીજું કંઈ નહીં, આપણો એક્સ આ બંનેની વચ્ચે છે અને અંતરાલની અંદર લેસ ધેન લેસ ધેન હોય તો આપણે વિવૃત અંતરાલ એવું કીધેલું છે. એટલે એક્સ જે સભ્ય છે a minus delta a plus delta વિવૃત અંતરાલનો, એટલે કે આ બીજું કંઈ નહીં, આપણું અંતરાલ સ્વરૂપ જ છે. તો મિત્રો ત્રણે ત્રણ સ્વરૂપમાં દાખલાઓમાં એકમાંથી બીજામાં ફેરવવા વાળા પૂછી શકાય. એક માર્કમાં પૂછે તો કોઈ પણ એકમાંથી બીજામાં કહી શકે અને બે માર્કમાં પૂછે તો એક સાથે બે અંતરાલમાં પણ ફેરવવાનું કહી શકે છે. તો મિત્રો સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકમાં આવા દાખલા આપેલા છે, જેમાં પહેલો દાખલો પેજ નંબર એકસો પિસ્તાલીસ ઉપર છે. એક બે એમાંથી આપણે જોઈ લઈશું. પહેલાનો પહેલો છે પ્રશ્ન આપણો એકદમ સિમ્પલ છે. તમને જે સ્વરૂપ છે વ્યાખ્યાની અંદર આપણે કીધેલું જ છે.
કે એ નું ડેલ્ટા સામીપ્ય માત્ર સરખામણી કરવાની છે, આ લખવાની આવશ્યકતા નથી. પહેલો દાખલો જેટલો હું તમને લખીને બતાવું છું અને લગભગ બધા દાખલામાં હું સામાન્ય સ્વરૂપ લખીને બતાવીશ જ. એનું ડેલ્ટા સામીપ્યનો મતલબ એ બરાબર થશે ચાર અને ડેલ્ટા બરાબર ઝીરો પોઈન્ટ ચાર. હવે આપણને ખબર જ છે કે પ્રશ્નમાં કીધું છે માનાંક સ્વરૂપમાં ફેરવો અને અંતરાલ સ્વરૂપમાં, એટલે એનું માનાંક સ્વરૂપ છે એની અંદર આપણને ખબર છે x minus a less than delta થાય, એટલે બોર્ડ પર રાખ્યું જ છે. માટે એની જગ્યાએ ચાર મૂકી દો, ડેલ્ટાની જગ્યાએ ઝીરો પોઈન્ટ ચાર. તો માત્ર એક માર્કની અંદર મિત્રો સરળતાથી આ કામ થઈ શકે. કોઈ પણ એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ફેરવવાના દાખલા પૂછાય છે. આ આપણું માનાંક સ્વરૂપ થઈ ગયું. ત્યાર પછી અંતરાલ સ્વરૂપ, આમાં થોડું ધ્યાન રાખવાનું છે, તમારે કરવાનું કંઈ નથી, જે છે કિંમત જ મૂકવાની હોય છે. હવે અંતરાલ સ્વરૂપ એટલે a minus delta, a plus delta. હવે એની જગ્યાએ આપણે મૂકવાનો છે ચાર, ડેલ્ટાની જગ્યાએ ઝીરો પોઈન્ટ ચાર, એટલે ચાર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર અને ચાર પ્લસ ઝીરો પોઈન્ટ ચાર. એટલે માઇનસ કરો એટલે અહીંયા મળશે ત્રણ પોઈન્ટ છ અને અહીંયા મળશે ચાર પોઈન્ટ ચાર. તો મિત્રો આ થઈ ગયું આપણું અંતરાલ સ્વરૂપ. અઘરું નથી, ખાલી તમારે એ અને ડેલ્ટા ઓળખવાના છે અને પછી જે તે સ્વરૂપમાં એની કિંમતો મૂકવાની છે. હવે જો આવું કદાચ ઋણમાં આપ્યું હોય તો તો પહેલાનો ચોથો છે એ આપણે જોઈ લઈએ. બાકી બીજા હજુ બીજા બે આપેલા છે જે તમે આરામથી ઇઝીલી કરી શકશો. પ્રેક્ટિસ કરવી રહેશે જરૂરી. વિભાગ એમાં પણ પૂછાય છે, બીમાં પણ આવી જાય છે ઘણીવાર. દર વખતે આપણે આ રીતે લખીશું એનું ડેલ્ટા સામીપ્ય. આજના સેશનને બહુ જ અગત્યનો ભાગ છે, વ્યવસ્થિત તૈયાર કરજો, તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકશે. હવે એ બરાબર અહીંયા માઇનસ એક છે, ડેલ્ટા બરાબર zero point double zero one છે મિત્રો. હવે ખાસ થોડું કેલ્ક્યુલેટર વાપરી લેવાનું જરૂર લાગે તો. પહેલું સ્વરૂપ છે આપણું માનાંક સ્વરૂપ. માનાંક સ્વરૂપ એટલે x minus a less than delta. આવા બરાબર ના લખાય, અહીંયા નિશાની છે એટલે જ્યારે પણ વચ્ચે less than greater than equal હોય ત્યારે માટે જ નિશાનીનો ઉપયોગ કરો. એટલે x minus minus એક લેસ ધેન ડેલ્ટા. હવે આ વસ્તુ આપણે જ્યારે માનાંક સ્વરૂપમાંથી મિત્રો બીજા સ્વરૂપમાં ફેરવીશું ત્યારે આપણે યાદ રાખીશું ડેલ્ટાનું મૂલ્ય zero point double zero one છે. એટલે જ્યારે જ્યારે તમને માનાંક સ્વરૂપમાં વચ્ચે પ્લસ આપ્યો હોય, સ્વરૂપ આપણું સામાન્ય માઇનસ વાળું છે, ત્યારે આમાં ઊંધા આવીશું, પ્લસ આપ્યું હોય તો માઇનસ માઇનસ કરી છૂટું પાડીશું, એ યાદ રાખજો, તમને યાદ કરાવીશું પછી હમણાં. અંતરાલ સ્વરૂપ, અંતરાલ સ્વરૂપમાં આવે એ માઇનસ ડેલ્ટા અને એ પ્લસ ડેલ્ટા. આપણો એ છે માઇનસ એક છે, એટલે માઇનસ એક પોઈન્ટ ડબલ ઝીરો એક, અને જ્યારે તમે આ કરશો ત્યારે માઇનસ ઝીરો પોઈન્ટ નવસો ને નવ્વાણું થશે, બરાબર? એટલે આ અંતરાલ માઇનસ સંખ્યા હોય ત્યારે થોડું સાચવીને કામ કરવાનું, અઘરું જરાય નથી. તમારે યાદ શું રાખવાનું રહેશે? આ ત્રણ સામાન્ય સ્વરૂપો યાદ રાખવાના છે. જે સ્વરૂપ આપ્યું એની સાથે સરખામણી કરો, એ અને ડેલ્ટા શોધો, ત્યાર પછી એ અને ડેલ્ટાના જે તે સ્વરૂપની અંદર તમારે મૂલ્ય જ મૂકવાનું છે. કોઈ તકલીફ પડે એવું કામ નથી જરા પણ, બરાબર? તો આ પહેલો દાખલો હતો જેમાં આપણે સામીપ્ય સ્વરૂપમાંથી માનાંક સ્વરૂપમાં અને અંતરાલ સ્વરૂપમાં જે છે એ ફેરવ્યા છે. હવે એના પછી દાખલા નંબર બે, પ્રશ્નની અંદર ખાલી સ્વરૂપ ફેરવવા વાળા ભાગ છે. દાખલા નંબર બે ની અંદર આપણને કીધું છે અંતરાલ સ્વરૂપ અને, કારણ અહીંયા માનાંક સ્વરૂપ આપેલું છે, બરાબર? એટલે અંતરાલ અને સામીપ્ય સ્વરૂપમાં ફેરવો એવો પ્રશ્ન છે, જેની અંદર આપણે પહેલા એકદમ સિમ્પલ પહેલો લઈ લઈએ, x minus બે less than zero point zero one. ફરી હવે તમારે જોવાનું કે કયું સ્વરૂપ આપણને અહીંયા આપેલું છે. કયું સ્વરૂપ એટલે લખેલું છે અંતરાલ અને સામીપ્ય હોય, અંતરાલ અને સામીપ્ય એટલે શોધવાનું આપેલું કયું છે? માનાંક સ્વરૂપ. એની સાથે સરખામણી કરો x minus a less than delta, તો એ બરાબર બે, અહીંયા વચ્ચે માઇનસ હોવું જરૂરી છે, ડેલ્ટા બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એક. હવે અંતરાલ સ્વરૂપ કીધું છે. અંતરાલ સ્વરૂપ હમણાં જ આપણે જોયેલું છે. અંતરાલ સ્વરૂપ પહેલા તમારે એનું સામાન્ય સ્વરૂપ લખી દેવાનું, a minus delta a plus delta, એટલે કે બે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો એક અને બે પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો એક, માઇનસ કરો એટલે એક પોઈન્ટ નવ્વાણું અને અહીંયા આવશે બે પોઈન્ટ ઝીરો એક. ત્યારબાદ બીજું સ્વરૂપ પૂછ્યું છે સામીપ્ય સ્વરૂપ. મિત્રો આ સૌથી ઈઝી સ્વરૂપ છે, કારણ આમાં તમારે બીજું કંઈ કરવાનું જ નથી. એન એ ડેલ્ટા, અહીંયા માત્ર એ ની જગ્યાએ કિંમત મૂકી દેવાની, એ બરાબર બે છે અને ડેલ્ટા બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એક. તો મિત્રો આ થશે આપણો નાનકડો દાખલો અંતરાલ સ્વરૂપ વાળો. પણ આમાં ધ્યાન ક્યારે રાખવાનું મિત્રો? જ્યારે આ ટાઈપનો દાખલો હોય, વચ્ચે પ્લસ આપ્યું હોય. હમણાં જ મેં થોડી વાર પહેલા આગળના દાખલામાં જ કીધું હતું કે સામાન્ય સ્વરૂપ જે છે મિત્રો આપણું, એની અંદર આપણને અહીંયા પ્લસ નથી આપ્યું, સામાન્ય સ્વરૂપમાં માઇનસ છે. એટલે પહેલા તમારે આ અંદરની સંખ્યા જો પ્લસમાં આપી હોય તો એને આ રીતે ફેરવવી પડશે, પ્લસ હોય તો માઇનસ માઇનસ કરવાનું, પછી એને સામાન્ય સ્વરૂપ સાથે સરખાવવાનું રહેશે. એટલે આ યાદ રાખજો, બરાબર? તમારે લખવું હોય તો સાથે સરખાવતા આવું લખી શકો છો, આવશ્યકતા લાગે તો લખવું, ના લાગે તો વાંધો નથી, અત્યારે લખીએ છીએ આપણે. પરંતુ તો આપણને એ બરાબર મળશે માઇનસ પાંચ અને ડેલ્ટા બરાબર ઝીરો પોઈન્ટ વન. એટલે આની અંદર યાદ રાખવાનું, જ્યારે પ્લસ આપ્યું હોય માનાંક સ્વરૂપમાં ધ્યાન રાખવાનું છે. તો હવે આપણું અંતરાલ સ્વરૂપ, અંતરાલ સ્વરૂપની અંદર આપણે a minus delta a plus delta લખીએ છીએ. આપણો એ માઇનસ પાંચ છે, માઇનસ ઝીરો પોઈન્ટ એક, માઇનસ પાંચ પ્લસ ઝીરો પોઈન્ટ એક, એટલે આ મળશે માઇનસ પાંચ પોઈન્ટ એક થી માઇનસ ચાર પોઈન્ટ નવ. ઋણમાં થોડું ઊંધો અંતરાલ લાગે આપણને, પણ ડાબી બાજુની સંખ્યા યાદ રાખીશું હંમેશા નાની હોય જમણી બાજુની સંખ્યા કરતા. અંતરાલ સ્વરૂપ પછી સામીપ્ય સ્વરૂપ એકદમ સરળમાં સરળ, કશું જ કરવાનું ના હોય એની અંદર, માત્ર લખી દેવાનું એન એ ડેલ્ટા, એની જગ્યાએ માઇનસ પાંચ અને ડેલ્ટાની જગ્યાએ ઝીરો પોઈન્ટ એક. તો આ જે છે બીજો મિત્રો બીજો દાખલો થઈ ગયો આપણો. હવે આની અંદર એક ઓર ત્રીજો કરાવીશ, કારણ આ બી એક જોવું પડશે. જનરલી આમાં તકલીફ પડી જાય ઘણીવાર. માનાંકમાં x less than one by three છે. હવે અહીંયા કંઈ ના હોય અંદર તો શૂન્ય લખવાનું મિત્રો, આ યાદ રાખવાનું. એટલે કે x minus a less than delta સાથે સરખાવતા, એટલે આવું શૂન્ય પણ આવી શકે, એ બરાબર શૂન્ય, ડેલ્ટા બરાબર વન બાય થ્રી. હવે એની પ્રક્રિયા સરળ છે, અંતરાલ સ્વરૂપ એટલે કે a minus delta a plus delta, એટલે શૂન્યમાંથી તો કોઈ વધારે જવાબમાં ફરક નહીં પડે. અંતરાલ આપણને simple minus one by three plus one by three મળી જશે. અને ત્યાર પછી અંતરાલ સ્વરૂપ પછી સામીપ્ય સ્વરૂપ તો હોય જ છે, એકદમ સરળ. સામીપ્ય સ્વરૂપની અંદર માત્ર લખી દેવાનું છે એ અને ડેલ્ટાનું મૂલ્ય, એટલે એન શૂન્ય અને વન અપોન થ્રી. એટલે એ નું ડેલ્ટા સામીપ્યનો મતલબ એટલો જ છે કે એ થી તમે કેટલું જમણી બાજુ જશો અને કેટલું ડાબી બાજુ, અને જેટલા જતા હોય એને જ આપણે ડેલ્ટા કહીએ છીએ. એ થી ડેલ્ટા જેટલું જમણી બાજુ અને ડાબી બાજુ. તો મિત્રો આ થયો આપણો બીજો દાખલો. એક અગત્યનો દાખલો જે છે મિત્રો સ્વાધ્યાય આપણી પાસે ચારની અંદર પણ છે, જેની અંદર આ અંતરાલ સ્વરૂપ વાળો જ ભાગ છે. તો એ એક નાનકડો ભાગ છે, હું તમને કરાવી દઉં અત્યારે જોડે સાથે જ, બરાબર? તો એ અગત્યનો ભાગ આપણને મદદ કરશે, કારણ એમાં અંતરાલમાં એક ઓર ભાગ છે જેની અંદર પ્રશ્નનું સામાન્ય સ્વરૂપ હોવું જરૂરી છે. મેં કીધું એ પ્રમાણે જો વચ્ચે પ્લસ હોય તો આપણે એને ફેરવીએ જ છીએ, પણ તેમ છતાં જો પ્લસ સિવાય બીજું કોઈ મૂલ્ય હોય તો એમાં શું કરવાનું? તો સ્વાધ્યાય ચાર છે આપણું મિત્રો, એની અંદર વિભાગ એમાં છે, હા એમસીક્યુમાં છે ચોથો. એમાં આપણને એ લોકોએ અંતરાલ સ્વરૂપ પૂછ્યું છે, two x plus one less than one by ફાઈવનું અંતરાલ સ્વરૂપ કયું છે? હવે જવાબ તો બરાબર છે, પણ પહેલા આમાંથી એ અને ડેલ્ટા શોધવાનું શીખવાનું છે. ખાસ સામાન્ય સ્વરૂપમાં મિત્રો આપણે ખાસ યાદ રાખવાનું રહેશે કે જ્યારે પણ આપણે સામાન્ય સ્વરૂપ હોય તો x નો સહગુણક કશો નથી, એટલે કે એક છે. હવે અહીંયા તમે જોઈ શકો છો x નો સહગુણક શું આપ્યો છે, બે. તો જ્યારે પણ આવી વાત થતી હોય ત્યારે આપણે આ બગડો હટાવવો પડે. હટાવો એટલે એમને એમ ના ઉડાડી દેવાય. તો એમાં આપણે શું કરીશું, એને ભાગ્યા બે કરીશું બંને બાજુ.
આને ભાગ્યા બે કરો, છેદમાં પાંચડો છે એટલે સીધું શું થઈ જશે? દસ. ત્યાર પછી આને હજુ અંદર જઈને ભાગાકાર કરીશું એટલે ટુ એક્સ અપોન ટુ અને one upon two less than equal less than one by ten, બરાબર? લેસ ધેન જ આપ્યું છે, તો બે બે ઉડી જશે. એટલે હવે આપણો આ ભાગ છે આગળના જેવો તૈયાર થશે. અહીંયા આગળ ત્રણ હોય તો ત્રણ વડે ભાગવાના, પાંચ હોય તો પાંચ વડે ભાગવાના, કારણ માત્ર સામાન્ય સ્વરૂપની અંદર હજુ પ્લસ બી ના જોઈએ, માઇનસ હોવું જોઈએ. એટલે અહીંયા માઇનસ વન બાય ટુ લખીને આપણે પ્રક્રિયા કરવી પડશે. અને હવે તમે એને સરખામણી કરશો x minus a less than delta સાથે સરખાવતા, તો આપણને આની અંદર એ નું મૂલ્ય માઇનસ વન બાય ટુ મળશે અને ડેલ્ટાનું મૂલ્ય વન અપોન ટેન. હવે એમાં અંતરાલ સ્વરૂપ કીધો છે, અંતરાલ સ્વરૂપ, કારણ આ તો આપણને સામીપ્ય સ્વરૂપ તો એમને મળી જ જાય, a minus delta a plus delta. તો minus one by two minus one upon ten minus one by two plus one upon ten. લસા લેવો પડશે મિત્રો આમાં દસનો, એટલે આ પાંચ વડે અહીંયા ગુણો એટલે માઇનસ પાંચ માઇનસ એક, અહીંયા બી માઇનસ પાંચ પ્લસ એક છેદમાં થશે દસ. એટલે આનો જવાબ છે એ માઇનસ છ ભાગ્યા દસ અને માઇનસ ચાર ભાગ્યા દસ થશે. ચોપડીની અંદર જે ઓપ્શન આપણને આપે છે એમાં ઓપ્શન બી આપેલો છે, આ જે છે ઓપ્શન. તો ખાસ આ મુદ્દો યાદ રાખજો, અંતરાલ સ્વરૂપમાં બે જગ્યાએ ધ્યાન રાખવાનું છે. એક પહેલું, જ્યાં તમને અંતરાલમાં વચ્ચે પ્લસ આપ્યું હોય તો માઇનસ માઇનસ કરવાનું, જે અહીંયા આપણે કર્યું જ છે. બીજું, કોઈ ગુણાંકમાં આંકડો હોય તો એને પહેલા જ ભાગી દેવાનો, જેથી આપણું સામાન્ય સ્વરૂપ સાથે વ્યવસ્થિત રીતે સરખાવી શકાય. તો મિત્રો બે ભાગના દાખલા જોયા. હવે ત્રીજું સૌથી અગત્યનો ભાગ છે મિત્રો, અંતરાલ સ્વરૂપ આપ્યા હોય ત્યારે સીધા એ અને ડેલ્ટા સ્વરૂપ સાથે સરખાવીને તરત ના મળે, તો થોડી મહેનત કરવી પડે એની અંદર આપણે, પણ કંઈ વાંધો નથી, ઇઝીલી આવડી પણ જશે આપણને. તો પાછા આવી જઈએ ચાર પોઈન્ટ એક સ્વાધ્યાયની અંદર હવે આપણે, જેમાં ત્રીજો દાખલો છે. એની અંદર આપણને કીધું છે માનાંક અને સામીપ્ય સ્વરૂપમાં ફેરવો. જે સ્વરૂપ આપ્યું એમાં તો ફેરવવાનું કહે જ નહીં એ લોકો. પહેલો જે છે એ ઓગસ્ટ બે હજાર વીસમાં પૂછાયેલો છે, ત્રણ પોઈન્ટ આઠ less than x less than four point eight. હવે અંતરાલ સ્વરૂપ હોય મિત્રો, તો તમને ફરી એકવાર કહી દઉં, અંતરાલ સ્વરૂપ જે છે એની અંદર આપણે આ રીતે લખેલું છે આગળ x belongs to a minus delta a plus delta. એટલે આપણો x આ વિવૃત અંતરાલમાં હોય એનો મતલબ શું? તો આને આપણે આ રીતે લખી શકીએ છીએ a minus delta less than x less than a plus delta. તો જ્યારે પણ આ અંતરાલમાં સીધું આવી રીતે અંતરાલ કરીને નહીં આપે વિવૃત અંતરાલ, તેમાં આપણે યાદ રાખીશું a minus delta less than a x less than a plus delta સાથે સરખાવતા તરત આપણને ના મળે કદાચ, કારણ બે વિભાગો મળશે, એ માઇનસ ડેલ્ટા, ત્યારબાદ મળશે એ પ્લસ ડેલ્ટા, બરાબર? અને એક નંબર કહી દઈએ, આને બે નંબર કહી દઈએ. બંનેનો સરવાળો કરતા, બરાબર, સમીકરણ એક અને બે ને ઉમેરતા, બેનો સરવાળો કરતા તમે સીધું જ કરી શકશો, કોઈ વાંધો નથી. હું પહેલી વાર છે એટલે આખું તમને બતાવું છું લખીને, ગણતરી પ્રોપર કરીને, તો તમને પણ ઇઝીલી ખ્યાલ આવે. સરવાળો કરો એટલે શું થશે? ડેલ્ટા માઇનસ પ્લસ ઉડી જશે, એટલે ટુ એ બરાબર આઠ પોઈન્ટ છ મળશે. એટલે એનું મૂલ્ય આપણને મળશે આઠ પોઈન્ટ છ ભાગ્યા બે, એટલે કે એનું મૂલ્ય આપણને મળશે ચાર પોઈન્ટ ત્રણ. એનું મૂલ્ય મળી જાય એટલે સમીકરણ એકમાં મૂકતા, બરાબર, એકમાં મૂકો એટલે તમને નેચરલી ડેલ્ટાની કિંમત મળી જશે. એકમાં મૂકો એટલે ચાર પોઈન્ટ ત્રણ માઇનસ ડેલ્ટા બરાબર ત્રણ પોઈન્ટ આઠ. ડેલ્ટાને આ બાજુ લઈ જાઓ એટલે કે ત્રણ ચાર પોઈન્ટ ત્રણ માઇનસ ત્રણ પોઈન્ટ આઠ બરાબર ડેલ્ટા, એટલે ડેલ્ટાનું મૂલ્ય આપણને મળશે ઝીરો પોઈન્ટ પાંચ. એટલે ખાસ આની અંદર આ રીતે સરખામણી કરવાની છે મિત્રો. તમારે આવી રીતે સમીકરણ બનાવવા પડશે. ડેલ્ટા દર વખતે માઇનસ પ્લસ જ રહેવાનું છે, સમીકરણનું સ્વરૂપ તો આપણને ખબર જ છે. બધી ગણતરી ન બતાવો, સીધો એ ડેલ્ટા લખશો તો પણ ચાલશે. માનાંક સ્વરૂપમાં ફેરવવાના છે હવે, તો માનાંક સ્વરૂપમાં બી કશું અઘરું નથી. X minus A less than delta, એટલે કે એક્સ માઇનસ ચાર પોઈન્ટ ત્રણ લેસ દેન ઝીરો પોઈન્ટ પાંચ. અને સામીપ્ય સ્વરૂપ તો સરળ જ છે એકદમ, બરાબર. તો એમાં તો એ અને ડેલ્ટાની જગ્યાએ મૂલ્ય જ મૂકવાનું છે, બરાબર. એટલે ચાર પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ પાંચ. તો આ રીતે તમે ટેલી કરવું હોય તો બી કરી શકો. ધારો કે હવે અંતરાલ સ્વરૂપમાં મળે છે કે નહીં, તો ચાર માઇનસ ઝીરો ચાર પોઈન્ટ ત્રણ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ કરો એટલે ત્રણ પોઈન્ટ આઠ મળશે. ચાર પોઈન્ટ ત્રણ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ કરો એટલે ચાર પોઈન્ટ આઠ મળશે. તો આ રીતે તમે એને ટેલી પણ કરી શકો કે ભાઈ તાળો મેળવીને જવાબ લાવ્યો છે એ સાચો છે કે નહીં એ પણ આપણે ચકાસી શકાશે, બરાબર. તો આવી જ રીતે મિત્રો એક ઓર જોઈ લઈએ, ત્રણ નંબરનો છે, તો શું તે એની અંદર આપણને આઈડિયા મળે. પછી છે બીજા એક બે નાના નાના દાખલા જોઈશું. ત્રીજાનો ત્રીજો માઇનસ ઝીરો પોઈન્ટ ચાર છે અને અહીંયા એક પોઈન્ટ ચાર. તો ફેરફાર મારા માટે અહીંયા સરળ છે, કારણ હું સીધું બોર્ડ પર કરું છું, બરાબર. તમારે થોડી ફરી મહેનત કરવી પડશે લખીને. એટલે સરવાળો કરશો એક પોઈન્ટ ચાર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર એટલે એક થશે, એટલે એક ભાગ્યા બે, એનું મૂલ્ય એક ભાગ્યા બે એટલે ઝીરો પોઈન્ટ પાંચ થશે. હવે એની જગ્યાએ તમે ઝીરો પોઈન્ટ પાંચ મૂકશો. અહીંયા ખાસ ધ્યાન રાખીશું, કિંમતો આ તો આપણે એડજસ્ટ કરી દીધી છે સિમ્પલ. અહીંયા તમારે કિંમત મૂકવામાં ધ્યાન રાખવાનું છે, કારણ ઋણ ધન વાળો કોન્સેપ્ટ છે. માઇનસ ડેલ્ટા બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર. હવે આમાં માઇનસ આ બાજુ લાવીશ તો પ્લસ થશે, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ ચાર બરાબર ડેલ્ટા, એટલે કે ડેલ્ટાનું મૂલ્ય આપણને મળશે ઝીરો પોઈન્ટ નવ, બરાબર.
પાંચ અને ચાર નવ, આ માઇનસ છે એટલે પ્લસ થશે, ડેલ્ટા પેલી બાજુ જશે. અને તમારે ચેક કરવું હોય તો બી ઇઝીલી તમે કરી શકો. ઝીરો પોઈન્ટ પાંચ છે, એમાંથી ઝીરો પોઈન્ટ નવ બાદ કરો એટલે માઇનસ ઝીરો પોઈન્ટ ચાર, નવ અને પોઈન્ટ પાંચ ઉમેરો એટલે એક પોઈન્ટ ચાર. અને આમાં પણ કિંમત મૂકી શકો. એની જગ્યાએ આપણે ઝીરો પોઈન્ટ પાંચ મૂકવાનું છે, ડેલ્ટાની જગ્યાએ ઝીરો પોઈન્ટ નવ. એની જગ્યાએ આપણે ઝીરો પોઈન્ટ પાંચ મૂકવાનું છે, ડેલ્ટાની જગ્યાએ મૂકવાનું છે ઝીરો પોઈન્ટ નવ. તો આ રીતે આપણે બધા સ્વરૂપની અંદર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ઇઝીલી જઈ શકીએ છીએ મિત્રો. હજુ પણ આપણે એક બે નાના નાના દાખલા જોવાના છીએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકના, જેથી આ સેશનની અંદરથી આપણને બહુ જ ફળદ્રુપ વિભાગ જોવા મળી રહ્યો છે. પરીક્ષાની અંદર તમને વિભાગ એ, બી અને સી ની અંદર આના દાખલાઓ જોવા મળશે જો, એટલે વ્યવસ્થિત રીતે તૈયારી કરજો મિત્રો. ત્રણ અંતરાલને કેવી રીતે ફેરવવા એ વધારે અગત્યનું રહેશે પાછું. હવે જો ચાર પોઈન્ટ એકનો પાંચમો દાખલો અને છઠ્ઠો બે કરાઈશ. પાંચમો દાખલો જે છે એ ઓગસ્ટ બે હજાર વીસમાં પૂછાઈ ગયેલો છે મિત્રો, ફરી ધ્યાન રાખશો. હવે આપણે એની અંદર આપ્યું શું છે કે જો એન આપ્યો હોય એટલે એ જે છે આપણું સામીપ્ય સ્વરૂપ કહેવાય, અને જમણી બાજુએ અંતરાલ આપ્યો છે મિત્રો, એટલે એને આપણે કહીશું એનું અંતરાલ સ્વરૂપ, બરાબર. આ આવું આપ્યું છે આપણને. તો પ્રશ્ન કહે છે બી અને કે ની કિંમતો શોધો, બરાબર. પ્રશ્ન આમ તો લખવાની જરૂર નથી, પરંતુ તમારે ચોપડીમાં ના જવું પડે એટલે હું અહીંયા લખી દઉં છું. કરવાનું શું? તો આની અંદર કોઈ પણ એક વિભાગના સંદર્ભમાં કોઈ કિંમત મળશે આપણને, તો આ અંતરાલ સ્વરૂપમાં ફેરવવાનું રહે હંમેશા આને, બરાબર. આપણે આવું કામ કરીએ અને એન થ્રી બી બરાબર બે પોઈન્ટ પંચાણું અને કે આપેલું છે આ, આનું પરિણામ નંબર એક આપી દઉં છું. હવે આપણું જે આ સ્વરૂપ છે એન થ્રી બી એને સામાન્ય સ્વરૂપ સાથે સરખાવી દઈએ તો આપણને એ બરાબર મળશે ત્રણ અને ડેલ્ટા બરાબર મળશે બી. હવે એના અંતરાલ સ્વરૂપમાં ફેરવીએ એટલે એન એ ડેલ્ટા વાળાને અંતરાલમાં ફેરવો તો થાય A minus delta A plus delta. તો હું આને ફેરવી દઉં એટલે એને હું લખી શકું ત્રણ માઇનસ બી અને ત્રણ પ્લસ બી. હવે આ જે છે એની જગ્યાએ ત્રણ છે અને ડેલ્ટાની જગ્યાએ બી છે, બરાબર. હવે આને પરિણામ નંબર બે આપી દઈએ. હવે પરિણામ એક અને બે ને સરખાવતા, જ્યારે પણ મિત્રો આપણને બીજું કોઈ પણ સ્વરૂપ આપ્યું હોય આપણે હંમેશા અંતરાલ સ્વરૂપમાં જ ફેરવીશું અને પછી સરખામણી કરવાની. એક અને બે ને સરખાવતા એટલે હું સરખાવું છું બે પોઈન્ટ પંચાણું કે પહેલા બાજુનું જમણી બાજુ અને બીજાની જમણી બાજુ, ડાબી તો બંને બાજુ સમાન જ છે. એટલે પહેલો ભાગ સરખાવો તો બે પોઈન્ટ પંચાણું બરાબર ત્રણ માઇનસ બી અને બીજો ભાગ સરખાવો તો કે બરાબર ત્રણ વત્તા બી. અત્યારે કે આપણને નહીં મળે કારણ પહેલા આપણે બી શોધી લઈશું, એટલે કે હવે બી શોધવો છે અને આ બાજુ લઈ જાઓ, પેલી બાજુ લઈ જાઓ, એટલે બી બરાબર ત્રણ ઓછા બે પોઈન્ટ પંચાણું. એટલે બી નું મૂલ્ય આપણને મળી જશે ત્રણ માઇનસ કરો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, અને જેવું બી નું મૂલ્ય મળે એવું હવે આપણે અહીંયા જઈ શકીશું ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એટલે કે ત્રણ પોઈન્ટ ઝીરો પાંચ, બરાબર? એટલે કિંમતના સંદર્ભમાં તમારે ટેલી બી કરવું હોય તો તમે ઇઝીલી કરી શકો, બરાબર? તો એ રીતે આપણી આ પ્રક્રિયા થશે. એટલે બી નું મૂલ્ય આપણને મળ્યું છે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, એટલે એ માઇનસ ડેલ્ટા કરો, ત્રણ ઓછા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ તો મળશે બે પોઈન્ટ પંચાણું, અને ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એટલે ત્રણ પોઈન્ટ ઝીરો પાંચ. તો આ દાખલો મિત્રો એકવાર પૂછાઈ ચૂક્યો છે, ખાસ ધ્યાન રાખજો, બરાબર? હવે આના જેવો જ એક દાખલો છે, એક નહીં બે બે વાર પૂછાઈ ગયો છે આપણી પરીક્ષાની અંદર, એવો જોવાનો છે. આના જેવું જ કામ એમાં પણ આપણે કરીશું. હંમેશા કોઈ પણ સ્વરૂપ આપ્યું હોય, ચાહે એ માનાંક સ્વરૂપ હોય કે સામીપ્ય સ્વરૂપ, એને આપણે હંમેશા અંતરાલ સ્વરૂપમાં ફેરવીને જ સરખામણી કરીશું. એટલે કે x minus delta less than K one, આ માનાંક સ્વરૂપ છે, બરાબર કે ટુ દસ પોઈન્ટ ઝીરો એક અંતરાલ સ્વરૂપ છે. તો આમાં પણ આપણને એવું જ પૂછ્યું છે, કે વન કે ટુ શોધો, બરાબર? અને આ માર્ચ અઢાર અને ત્રેવીસની અંદર પૂછાયેલું છે, બરાબર? તો કરવાનું કંઈ નથી, પહેલા આપણે આ જે આપેલું છે એને પરિણામ નંબર એક આપી દઈએ. સીધા સરખામણી કરીને પણ કામ કરી શકાય, પણ આપણે આ રીતે કામ કરીશું. જે આપ્યું છે એને પરિણામ નંબર એક આપી દઈએ. જમણી બાજુ તો હંમેશા આપણને આ જ રીતે અંતરાલ જ આપ્યો હોય, તો હવે આ જે છે આપણું માનાંક સ્વરૂપ એને સરખાવતા ને x minus a less than delta સાથે સરખાવતા એ બરાબર દસ અને ડેલ્ટા બરાબર કે વન. હવે આપણું એન એ ડેલ્ટા વાળું સ્વરૂપ અથવા એને આપણે x minus a less than delta વાળા સ્વરૂપને અંતરાલમાં ફેરવીએ. એટલે લખીને સમજાવવું હોય તો આને આપણે ફેરવીએ કયા સ્વરૂપમાં? અંતરાલ સ્વરૂપમાં. A minus delta a plus delta સ્વરૂપમાં સમજાવીએ આપણે એને ફેરવીએ તો એ એટલે દસ, દસ માઇનસ કે વન અને અલ્પવિરામ દસ પ્લસ કે વન. આને આપણે આપી દઈએ પરિણામ નંબર બે. અને એની જગ્યાએ આપણો દસ હતો, ડેલ્ટાની જગ્યાએ કે વન. એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા મળે આની અંદર શું કામ કર્યું. હવે આપણે આ ભાગોને સરખાવી દઈએ તો પરિણામ એક અને બે ને સરખાવતા ડાબી બાજુ તો સમાન જ છે, જમણી બાજુ સરખાવવાની છે. મિત્રો આની અંદર જોશો તો પહેલો વિભાગ સરખાવાથી કે વન અને કે ટુ છે, લખી દઈશું આપણે, પરંતુ એમાં આપણને કિંમત પહેલા ન મળે કારણ કે વન કે ટુ બંને નથી, પણ બીજો વિભાગ સરખાવાથી મળશે. એટલે કે દસ પોઈન્ટ ઝીરો એક બરાબર દસ વત્તા કે વન, એટલે દસના આ બાજુ લઈ જાઓ તો કે વન બરાબર દસ પોઈન્ટ ઝીરો એક માઇનસ દસ, એટલે કે વનનું મૂલ્ય આપણને મળશે ઝીરો પોઈન્ટ ઝીરો એક. હવે એને આપણે મૂકી દઈએ કે ટુ બરાબર દસ ઓછા કે વનમાં મૂકતા, બરાબર, આગળ આપણે જે સરખામણી કરેલી છે એની જોડે દસ માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો એક.
એટલે આનું મૂલ્ય આપણને મળશે નવ પોઈન્ટ નવ્વાણું, બરાબર? તમારે ટેલી કરીને કિંમતો મેળવવી હોય તો તમે ચેકિંગ બી કરી શકો છો કે હવે આપણે એ નું મૂલ્ય દસ છે અને ડેલ્ટાનું મૂલ્ય શું આવે? ઝીરો પોઈન્ટ ઝીરો એક. એટલે દસ માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો એક કરો એટલે નવ પોઈન્ટ નવ્વાણું મળશે અને દસ વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો એક કરો તો દસ પોઈન્ટ ઝીરો એક મળશે. તો મિત્રો, આવા જ અગત્યના ઉદાહરણો પણ છે આપણા, જેમાં ઉદાહરણ નંબર ત્રણ છે મિત્રો, ખાસ most IMP, માર્ચ અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ ચાર વાર પૂછાયું છે અને ઉદાહરણ નંબર બે જૂન બે હજાર ચોવીસમાં પૂછાયેલું છે. તો વ્યવસ્થિત રીતે આજે આજના સેશનનું કામ છે તૈયાર કરજો. ઘણું બધું જે છે નાનું નાનું જે છે આમાંથી જ પૂછાય છે, તો તૈયાર કરો વ્યવસ્થિત રીતે. નેક્સ્ટ સેશનમાં આપણે વિધેયનું લક્ષ જે છે કોષ્ટકની રીતે કઈ રીતે શોધી શકાય તેનો વિભાગ જોવાના છીએ. તો આજના સેશનમાં આટલે રાખીશું મિત્રો. જય માતાજી, thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.